જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને બનાવવાનું અને ખાવાનું મન થઈ જાય એવો માત્ર પંદરથી વીસ મિનિટમાં બનતો ઇન્સ્ટન્ટ આપણે આજે બનાવીશું લીલા વટાણામાંથી બનતો ખૂબ જ ટેસ્ટી એવો હાંડવો, જે માત્ર પંદરથી વીસ મિનિટમાં બની જશે અને આ પર ત્યાં કશું જ એમાં પલાળવાની કે પીસવાની જરૂર નહીં પડે. ખૂબ જ ટેસ્ટી બનશે. તમે સવારે બાળકોને નાસ્તામાં પણ આપી શકો અને સવારની દોડધામમાં નાસ્તામાં પણ તમે આ બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી બનશે. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તેના માટે મેં એક લોયું લીધેલું છે અને એમાં આપણે એક કપ રવો નાખીશું અને એમાં એક કપ મેં અહીંયા છાશ લીધી છે. છાશ થોડી ખાટી હોય એવી લેવાની છે અને જો તમે દહીં લો તો અડધો કપ દહીં અને અડધો કપ તમે પાણી પણ લઈ શકો છો. તો હવે બેટર બની જાય એટલે એને થાળીથી આપણે ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ બનાવી લઈશું. તે મેં અહીંયા લીલા વટાણા એક કપ લીધેલા છે, એમાં મરચાં મેં અહીંયા બે તીખા મરચાં લીધેલા છે, એક ઇંચ આદુનો ટુકડો અને થોડું મેં લીલું લસણ નાખેલું છે અને એને એક પેસ્ટ બનાવી લેશું. અને હવે આપણું રવો જુઓ બધું જ છાશ એબ્ઝોર્બ કરી લીધેલી છે. તો પહેલાં આપણે એમાં થોડા વેજીટેબલ નાખીશું, પછી આપણે એમાં જરૂર પડશે તો આપણે અહીંયા પાણી નાખીશું. તો મેં અહીંયા અડધું ગાજર જેને મેં ખમણીને લીધેલું છે અને અઢીસો ગ્રામ જેટલી દૂધી લીધેલી છે અને એને આપણે એમાં એડ કરી દઈશું. અને અહીં આપણે જે પેસ્ટ બનાવેલી હતી એ પેસ્ટ આપણે એમાં નાખી દઈશું. જે વટાણાની પેસ્ટ આપણે પીસીને રાખેલી હતી એ બધી જ પેસ્ટ નાખી દીધી છે. અડધું કેપ્સિકમ, એક મીડિયમ સાઇઝની ડુંગળી એને પણ આપણે એમાં એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે નિમક અને આપણા જે હાંડવો છે એ ખાવામાં આ થોડું ડ્રાય ન લાગે એના માટે મેં અહીંયા એક ચમચી તેલ એડ કર્યું છે અને હવે બધું બરાબર મિક્સ કરી લેશું. તો જુઓ હજી આપણે થોડું પાણીની જરૂર પડશે. તો મેં અહીંયા અડધા કપ જેટલું પાણી લીધેલું છે અને એને આપણે થોડું થોડું કરીને નાખશું. એકસાથે પાણી નાખશું તો આપણું જે બેટર છે એકદમ પાતળું બની જશે, એટલે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને આ ટાઈપનું આપણે બેટર બનાવી લઈશું. તો હવે મેં અહીંયા થોડી કોથમીર નાખેલી છે, હું પહેલાં ભૂલી ગઈ હતી, પણ તમે જ્યારે પણ આ બેટર બધા વેજીટેબલ નાખો ત્યારે તમારે કોથમીર એડ કરી દેવાની છે. તો હવે આપણું બેટર બની ગયું છે ને, તો મેં અહીંયા એક પેકેટ ઈનોનું લીધેલું છે એ આપણે એડ કરી દઈશું. તમારી પાસે ઈનો ન હોય તો તમે ખાવાના સોડા પણ લઈ શકો છો. અને એને એક્ટિવેટ કરવા માટે અહીંયા ઉપર એક ચમચી જેટલું પાણી નાખીશું અને આપણે આપણું બેટર બનાવી લેશું. તો હવે બેટર પણ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. તો મેં અહીંયા ગેસ ઉપર એક પેન મૂકેલી છે અને એમાં એકથી દોઢ ચમચી જેટલું આપણે તેલ મૂકીશું અને તેલને બરાબર ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ, જીરું અને થોડા સફેદ તલ એડ કરી દેશું. અને એની સાથે જ મેં અહીંયા મીઠા લીમડાના પાન નાખ્યા છે. અને હવે એમાં આપણે બે ચમચા જેટલું બેટર આપણે એમાં એડ કરી દઈશું. આપણે હાંડવો બનાવીએ છીએ એટલે થોડું આપણે જાડો રાખવાનો છે, પુડલા જેટલું નથી કરવાનું. તો એટલું બેટર કરીને આપણે બરાબર એને સ્પ્રેડ કરી દઈશું. અને હવે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે એને ઢાંકી અને પાંચથી છ મિનિટ માટે ચડવા દઈશું.
અને જુઓ, હવે પાંચથી છ મિનિટ થઈ ગઈ છે અને ઉપરની આખી સરફેસ આપણી છે ને એ ડ્રાય થઈ ગઈ છે. અને તમે આવી રીતે થોડીક હલાવશો ને એટલે જુઓ, હાંડવાનું બેટર છે પેન છોડી દીધી છે, મતલબ કે નીચેથી પણ બરાબર ચડી ગયું છે. તો હવે આપણે ઉપર આવી રીતે પ્લેટ રાખી અને એને પલટાવી લઈશું. તો જુઓ, કેટલો સરસ આપણો હાંડવો ચડી ગયો છે. તો એવી જ રીતે આપણે નીચેનું પડ છે એને પણ આપણે સરસ રીતે પકાવી લઈશું. તો એના માટે પાછું આપણે પેનમાં થોડુંક તેલ મૂકી અને આપણે જેમ વઘાર કર્યો તો એવી જ રીતે રાઈ, જીરું, તલ અને મીઠા લીમડાના પાન નાખી અને આપણો વઘાર કરી લેશું. તમે ઈચ્છો તો આ વઘાર અલગ વાટકીમાં બનાવીને તૈયાર પણ રાખી શકો છો અને પછી દરેક વખતે એવી રીતે વઘાર કરી શકો છો. અને બીજી વખત તમારે જો ન કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ બંને બાજુ આવી રીતે તલનો ક્રન્ચીનેસનો ટેસ્ટ આવશે તો ખૂબ જ સરસ લાગશે. અને હળવેથી આપણે જે હાંડવાનું બદલાવ્યો હતો એને આવી રીતે રાખી દઈશું અને પાછું ઢાંકી અને બેથી ત્રણ મિનિટમાં જ નીચેનું પડ છે એકદમ સરસ રીતે ચડી જશે. તો જુઓ, હવે આપણો હાંડવો ચડી ગયો છે છે ને જુઓ, નીચેથી પણ એકદમ સરસ રીતે ચડી ગયો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. આ હાંડવાને તમે ચા સાથે, ગ્રીન ચટણી, સોસ સાથે પણ સર્વ કરી શકો છો. હવે આપણે એને કટ કરી લઈએ. તો જુઓ, આપણા હાંડવો કેટલો સરસ બન્યો છે. હું તમને નજીકથી પણ બતાવું. તો ફ્રેન્ડ્સ, તમને આ હાંડવાની રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રીતે હાંડવો બનાવીને જોજો. તમે બાળકોને લંચ બોક્સમાં પણ દેશો ને તો બાળકો લંચ બોક્સ પૂરું કરીને આવશે અને સવારે નાસ્તામાં પણ બનાવશો ને એટલે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ એક વખત બનાવજો. તો ચલો, હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી bye, take care, thank you for watching.